જમીન નહીં, વોટ નહીં. જમીન નહીં તો વોટ નહીં. જમીન નહીં તો વોટ નહીં. જમીન નહીં તો વોટ નહીં.
Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના કુપ્પા અને સાંકડીબારી જે ગામ છે, સાંકડીબારી ગામના અને કુપ્પા ગામના લોકો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. તેમની શું સમસ્યા છે અને શા માટે ચૂંટણી બહિષ્કાર કર્યો તે ગામના લોકો સાથે જાણવાના પ્રયત્ન કરીશું. તમે કુપ્પા અને સાંકડીબારી ગામના લોકો જિલ્લા કલેક્ટરને અરજી આપીને ચૂંટણી બહિષ્કાર કર્યો છે, શા માટે ચૂંટણી બહિષ્કાર કર્યો?
અમે જમીનનો માટે અમારી જમીન કુપા ગામમાં અમારી જે નર્મદા ડેમમાં ડૂબી ગયેલી છે એની માટે અમે ચૂંટણીના બહિષ્કાર કરીએ છીએ.
હું શું સમસ્યા શું છે તમારી?
અમારી જમીન ડૂબી ગયેલી છે અને માંગણી છે અમારી જમીન. આમાં જે અમારી મેમ જમીન ડૂબી ગયેલી હતી અને અત્યારે અમે ટેકરે ટેકરે ચડીને અમે જીવન ગુજારીએ છીએ. અને એક બાજુ જઈએ તો અમારો કુતીડાનું પાણી નડે છે, એક બાજુ જઈએ તો નર્મદાનું પાણી નડે છે અને અમે વચ્ચે ટેકરે ઉપરથી અમે બેહીને પછી અમારો આટલું બધું અમારો તકલીફ છે. ને ડુંગર ચડે તો અમારા જંગલ ખાતાના હેરાન કરે છે. અમે જવાનું ક્યાં છે એટલે અમારે આ અને ચૂંટણીના અમે બહિષ્કાર કરીએ છીએ.
કુપ્પા અને સાંકડીબારી ગામના લોકો નર્મદા નદીના કિનારે વસેલા છે. તેઓના જણાવ્યા મુજબ તેઓની જમીન પાણીમાં ડૂબી ગઈ છે અને તેઓ પાણીમાં જમીન ડૂબી જવાથી ટેકરા ઉપર કાચા મકાનો ઝૂંપડા બનાવીને વસવાટ કરી રહ્યા છે. ત્યારે જે સાંકડીબારી ગામ છે, સાંકડીબારી ગામના ચારે બાજુ જે છે એ નર્મદા નું પાણી, સરદાર સરોવરના ડેમનું જે પાણી છે એ ફરી વળતા ટાપુમાં ફેરવાય છે, જેઓને લઈને આ જે ગામડા છે એ ગામડા સંપર્ક વિહોણા બને છે અને તેથી જ તેઓ માંગ કરી રહ્યા છે કે તેઓને વસાહતોની જેમ જ જમીનની સામે જમીન આપવામાં આવે અને વસાહતોમાં વસાવવામાં આવે, એ રીતની તેઓ માંગ કરી રહ્યા છે. ત્યારે ગામના એક આગેવાન છે, તેમની સાથે પણ વાત કરીશું. કાકા, તમે ચૂંટણી બહિષ્કાર કર્યો છે, શા માટે ચૂંટણી બહિષ્કાર કર્યો અને તમારી શું સમસ્યાઓ છે?
મારા બીજું કઈ નહીં, પણ અમારા જમીનને માટે અમે ચૂંટણી બહિષ્કાર કર્યો છે ને અમારો બીજું આપણે કઈ જોતું નહીં, પણ જમીનને બદલે જમીન આલી દે. તારા અમારા અવાર જવાનો બદલે આપણે અવાર જવાનો રસ્તો બંધ થઈ ગયો. ટેકરે ટેકરે અમે ચડીને વસી રહ્યા છીએ.
કઈ રીતે રસ્તા કઈ રીતે બંધ થયા કાકા?
પાણીમાંથી બંધ થઈ અને પાણી તો ભરાઈ જાય ને પાણી.
અચ્છા, ડેમનું પાણી ભરાય,
રામણી પાણી ભરાઈ જાય છે. આવવાનો જવાનો રસ્તો બંધ થઈ ગયો અમારો. ને અમારો બીજું કઈ નહીં, અમારો આયુષ અમારો છે પ્રશ્ન અમારો. ને જમીન આલી જાય પછી અમે જેમ અમે જતા રહીએ. અમે 18 વર્ષ છોકરાનું જમીન આલી દે. ચાકડી બારી કુપાતે તો પહેલો વાર છે ને એની જમીન તો મળી ને ડુહા ડુહાનું નહીં મળે, બધા નવરા છે.
તો તમે આની કોઈ જગ્યાએ રજૂઆત કરી હોય, કોઈ તમે સરકારમાં કોઈક રજૂઆત કરી છે તમે?
કરેલી, પેલા ભોકળતર કરેલી કેવડિયા.
ના, તમે ઉપવાસ આંદોલનો એવું બી કંઈ કર્યું છે?
ના, અરે કેવડિયા કરેલી આંદોલન 2017 મેં કરી છે. પછી ફીરીને પાછી શીરા ભોકળતર કરી 2022માં, તે અમારો નિકાલો નહીં આવ્યો. એની માટે અમે બહિષ્કાર કરવા એમ કરીને આમાં ગામ લોકો બધા સંગાતે કરીને આવું કર્યું.
તમારી માંગ શું છે? તમારી માંગ?
અમારે જમીન લેવાનું છે ને, જમીનને માટે અમે બીજું કઈ નહીં અમારે.
બરાબર.
હવે એ જ છે અમારો પ્રશ્ન.
આજે ગામના સ્થાનિક નિવાસીઓ છે એઓ જણાવી રહ્યા છે કે તેઓની જમીન જે છે એ ડૂબ ક્ષેત્રમાં ગયેલી છે. તેઓને જે રહી ગયેલા છે તેમને વસાહતોમાં સમાવવામાં આવે. તે ઉપરાંત જે ટાપુ ક્ષેત્રમાં કે જે ટાપુમાં ફેરવાયું છે, નર્મદાનું પાણી જે છે એ આજુબાજુ ફરી વળતા તેઓ સંપર્ક વિહોણા બને છે, તેઓને પણ વસાહતોમાં સમાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ETV Bharat, Rajesh Rathwa, Chhotaudepur.